નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે ફાર્મર રજિસ્ટ્રેશન એટલે કે ખેડૂત નોંધણીના એક ટોપિક વિશે ચર્ચા કરવાના છીએ. એ ટોપિક એ છે કે આપણે જે જમીન નોંધણી કરેલી છે તો બાજુના તાલુકામાં અથવા તો બાજુના જિલ્લામાં આપણી જે જમીન હોય તે અગાઉના રજિસ્ટ્રેશનમાં એડ થઈ શકતી નહોતી, એટલે ઉમેરાઈ શકતી નહોતી. હવે આ વખતે આપણે એ ચર્ચા કરીશું કે બીજા જિલ્લામાં અથવા તો બાજુનો તાલુકો આપણને જમીનને અડતો હોય તો તેની જમીન કઈ રીતે આપણે ફાર્મર રજિસ્ટ્રેશનનું આપણું જે આઈડી છે તેમાં કઈ રીતના ઉમેરવી એ વિશે આપણે ચર્ચા કરી દઈશું. તો ખેડૂત મિત્રો, આપણે ફાર્મર રજિસ્ટ્રેશન ના કર્યું હોય તો તેની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દીધી છે. વેબ પોર્ટલથી કઈ રીતે ફાર્મર રજિસ્ટ્રેશન કરવું અને મોબાઈલ એપથી પણ કઈ રીતના ફાર્મર રજિસ્ટ્રેશન કરવું તેની જે લિંક છે તે આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું. જો ખેડૂત મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોય તો આ વિડીયો સંપૂર્ણ જોયા પછી આ વિડીયોને લાઇક કરવો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરવી અને બની શકે તો ખેડૂત મિત્રો તમારા ખેડૂતોના ગ્રુપમાં આ વિડીયોને મોકલવો એટલે કે શેર કરવો, જેથી મહત્તમ ખેડૂત મિત્રો આ વિડીયોનો લાભ લઈ શકે. તો ચાલો ખેડૂત મિત્રો આપણે જોઈએ. તો સૌપ્રથમ આપણે ગૂગલમાં આવી જવાનું છે. ગૂગલમાં જે લિંક છે ફાર્મર રજિસ્ટ્રેશનની એ આપણે G J F R AgriStack dot government dot in dot Gujarat login, તેમાં આપણે પોર્ટલ ઉપર અહીંયા લિંક આપણને આપેલી છે, તો એ લિંક પણ આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું, જેથી ખેડૂત મિત્રો આપણે શોધવી ના પડે. તેમાં login as official and farmer છે, તો તેમાં બાજુમાં ફાર્મર પર ક્લિક કરવાનું છે અને આપણો જે મોબાઈલ નંબર હોય તે એન્ટર કરવાનો છે. આમાં આપણે પાસવર્ડથી અને ઓટીપી બંને રીતે લોગિન થઈ શકીએ છીએ. તો ખેડૂત મિત્રો આપણે ઓટીપીથી લોગિન થઈ જશું તો આપણને સરળતા રહેશે. તો મને અહીંયા પાસવર્ડ યાદ છે તો આપણે પાસવર્ડથી લોગિન થઈ શકું. ત્યારબાદ કેપ્ચા કોડ નાખીશું. લોગિન થયા બાદ આપણને આ રીતનો ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં આ બાજુમાં હોમ, ચેક એનરોલમેન્ટ સ્ટેટસ છે, વ્યૂ મોબાઈલ ઇન્ફોર્મેશન છે, અપડેટ my information છે, આ બધા ટેબ આપણને જોવા મળશે. તો આપણે ડાબી બાજુ અપડેટ my information પર ક્લિક કરશું. ત્યારબાદ અહીંયા બે ઓપ્શન જોવા મળશે, મોબાઈલ નંબર ને land ownership and land detail. Land ownership પર ક્લિક કરવાથી જમીનની વિગતો જે બતાવે તેના પર ક્લિક કરશું એટલે આપણને આવી રીતનું બતાવશે. અહીંયા એડિશન બતાવશે એટલે આપણે જે જમીન છે તે એડ કરી શકશું. જો તમે બાજુના તાલુકાની કે જિલ્લાની જમીન એડ કરવી હોય તો એડ ન્યૂ લેન્ડ પર ક્લિક કરશું. ત્યારબાદ આપણું ડિસ્ટ્રિક્ટ પસંદ કરશું.
જે ડિસ્ટ્રિક્ટમાં આપણી જમીન બીજી હોય ત્યાં. ત્યારબાદ તેનો તાલુકો પસંદ કરશું. ત્યારબાદ વિલેજ પસંદ કરશું. ત્યારબાદ સર્વે નંબર નાખશું અને સબ સર્વે નંબર જે છે એ આપણે નાખીશું. ત્યારબાદ આપણે સબમિટ બટન અહીંયા બતાવે છે તેના પર ક્લિક કરશું. સબમિટ બટન ઉપર ક્લિક કરશું એટલે અહીંયા આપણી જમીન એડ થઈ ગયેલી ગણાશે અને update land ownership and land detail એના પર ક્લિક કરી દઈશું એટલે આપણી જે જમીન છે તે એડ થઈ શકે છે. બાજુના ગામની, બાજુના તાલુકાની અથવા તો બાજુના જિલ્લાની જે જમીન હોય, અમુક ખાતેદાર બે જિલ્લામાં ખાતેદાર હોય તો એ જમીન આપણે હવેથી એડ કરી શકશું. તો આપણે બીજે ક્યાંય ધક્કા ખાવાની જરૂર નથી. ઘેરે બેઠા પોતાના પોતાના મોબાઈલથી અથવા તો લેપટોપથી આપણે જમીનની વિગતો એડ કરી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરવો, આ વિડીયોને બીજા ખેડૂત મિત્રોના ગ્રુપમાં શેર કરવો, જેથી આ પ્રશ્નનું નિવારણ ઘણા બધા ખેડૂતોને છે તે નિવારણ થઈ શકે. અને વિગતો વખતો વખતની અમારી જે ચેનલની અપડેટ છે ને અવનવી માહિતી જાણવા માટે આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેવાય. જય જવાન, જય કિસાન.